आज रात बारह बजे से संपूर्ण लॉकडाउन होने जा रहा है।
કોરોના જેવી મહામારી બાદ તેના પછી સૌથી વધુ કોઈ સંભળાતો શબ્દ આવ્યો છે તો તે છે હાર્ટ એટેક. સર, હું કાર્ડિયક અરેસ્ટ અને હાર્ટ એટેક વચ્ચે થોડું હજુ ડિટેલમાં જાણવા લાગીશ, કારણ કે હાર્ટ એટેકના તો સિમ્ટમ્સ કદાચ આપણને મળતા હોય છે, સાયલેન્ટ હાર્ટ એટેક પણ આવતો હોય છે, પણ કાર્ડિયક અરેસ્ટ અને એના વચ્ચે મેજર તફાવત શું છે, કેવી રીતે એનો?
હા, એટલે મેં તમને એ જ આગળ પણ કીધું કે કાર્ડિયક અરેસ્ટ એટલે શું કે હૃદય જ્યારે ધબકારા લેતું હોય, it is functioning normally. Cardiac arrest એટલે શું? ધબકારા લેતા લેતા અચાનક અટકી ગયું, બરાબર? એનામાં હવે કોઈ ચેતના નથી, બરાબર? It has stopped working, બરાબર? હવે હૃદય જ્યારે બંધ થાય ને, તે અચાનક એના ધબકારા બંધ થાય તો પણ થાય, ધબકારા અઢીસો ઉપર જઈને હાર્ટ ફફડવા માંડે પછી પણ બંધ થઈ જાય, બરાબર? શ્વાસ કોઈનો રૂંધાઈ જાય તો પણ હૃદય બંધ થઈ શકે. કોઈને લંગ્સનું બહુ જ વધારે ઇન્ફેક્શન હોય, કોઈને સીઓપીડી, અસ્થમા હોય, એડવાન્સ બીમારી લંગ્સની હોય, આઈએલડી હોય, જે લોકો હોમ ઓક્સિજન પણ લેતા હોય, એટલે મૂળ એમના ફેફસા જ બહુ ખરાબ છે, લોકોનો શ્વાસ રૂંધાઈ જાય, પછી અલ્ટિમેટલી પેશન્ટની મૃત્યુ શું કેવી રીતે થાય? હૃદય બંધ થવાથી, બરાબર? કોઈને કિડનીની બીમારી હોય, એનું પોટેશિયમ એકદમ જ વધી જાય તો higher potassium levels are not life sustainable. એટલે હાયર પોટેશિયમ હોય તો હૃદય એના માટે સાનુકૂળ વાતાવરણ જ નથી, હૃદય will stop working. શરીરમાં સેપ્ટિસિમિયા હોય, ઇન્ફેક્શન બહુ જ વધારે હોય, યુરિનનું ઇન્ફેક્શન હોય, લીવરનું ઇન્ફેક્શન હોય, બરાબર? કોઈને એડવાન્સ કેન્સર હોય, શરીરની અંદર સાનુકૂળ વાતાવરણ જ ના મળે હૃદયને ધડક ધબકારા આપવાનું, બરાબર? એટલે હૃદય મૂળ રીતે સારું છે, એના સ્નાયુ સારા છે, એને બ્લડ ફ્લો સારો છે, પણ હૃદયને સાનુકૂળ વાતાવરણમાં તમે કામ નહીં કરવા દો તો it will stop working, that is cardiac arrest. કોઈ પણ પેશન્ટનું મોટી વયે કે નાની વયે મૃત્યુ થાય તો કેમ થાય? કે હૃદય બંધ થઈ ગયું, that is cardiac arrest. Heart attack એટલે શું કે ભાઈ, મારું હૃદય સારું કામ કરી રહ્યું છે, મારી અંદર ધમનીઓમાં ક્લોટ બને છે, ક્લોટ બનવાથી ધમનીઓનું જે સર્ક્યુલેશન ચાલ્યા કરતું હતું તે સડનલી કટ ઓફ થઈ જાય છે, બરાબર? આપણા ઘરમાં પાણી આવતું હોય નળમાં, એ પાણીમાં અંદર જો કાંકરી આવી જાય પાઇપમાં તો સડનલી નળ બંધ થઈ જાય, તો that is heart attack, બરાબર ને? એટલે સડન જ્યારે કટ ઓફ થઈ જાય બ્લડ સપ્લાય સ્નાયુને, તો સ્નાયુ ચાલવાનું જ બંધ કરી દે, બરાબર? તો that will lead to cardiac arrest.